સુરતમાં આવેલા કોંગ્રેસના નેતા જયનારાયણ વ્યાસ દ્વારા કેન્દ્ર સરકારની કામગીરી ઉપર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા જે ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે તેને લઈને ગરીબોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં પત્રકાર પરિષદ દરમિયાન જયનારાયણ વ્યાસે કહ્યું કે સરકાર જે જીએસટી ઉઘરાવે છે તેમાં બાવન ટકા જેટલો ફાળો ગરીબ અને ગરીબ રેખા નીચે જીવતા લોકોનો છે. આ ઉપરાંત તેમણે એવું પણ જણાવ્યું હતું કે જીએસટીમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ મામલે છેતરપિંડી થઈ રહી છે. ઉપરાંત જણાવ્યું હતું કે ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે અને ભારતીય અર્થતંત્ર બે હજાર ચોવીસ પચીસમાં નબળું પડે તેવા સ્પષ્ટ સંકેતો દેખાઈ રહ્યા છે. કોંગ્રેસ નેતા જયનારાયણ વ્યાસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારતીય અર્થતંત્ર બે હજાર ચોવીસ પચીસમાં નબળું પડે તેવા સ્પષ્ટ સંકેતો દેખાઈ રહ્યા છે. ભારત સરકારની સંસ્થા નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ દ્વારા ભારતનો અર્થતંત્રનો વૃદ્ધિ દર બે હજાર ચોવીસ પચીસમાં છ પોઈન્ટ ચાર ટકાની નીચે સરકવાનો અંદાજ છે, જેનું મુખ્ય કારણ મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરની નબળી કામગીરી હોવાનું કહેવાઈ રહ્યું છે. ઉપરાંત ડોલર સામે રૂપિયો નબળો પડી રહ્યો છે, જેના કારણે આયાત મોંઘી થઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એંશી હજાર કરોડનો ખાદ્ય તેલ આયાત થાય છે તે મોંઘું બનશે. ડીઝલના ભાવમાં પણ વધારો થશે. આવનારા સમયમાં મોંઘવારી પણ વધશે. લોકોની આવક વધે છે પણ સાથે સાથે ટેક્સ વધી રહ્યો છે. આ દેશની નેવું ટકા આવક ત્રણ ટકા લોકો પાસે છે. સરકાર જીએસટી ઉઘરાવે છે તેમાં બાવન ટકા જેટલો ફાળો ગરીબ અને ગરીબી રેખા નીચે જીવતા લોકોનો છે.
કે જે આવક પરના જે ટેક્સ છે, કોર્પોરેટ ટેક્સ છે, એમાં ઘટાડો કર્યો સરકારે અને હજુ ઘટાડવા માગે છે. અને આ ટેક્સ વધતો જાય છે, વધતો જાય છે, બે રીતે વધતો જાય છે. એક તો આ કન્ઝમ્પશન ઉપરનો ટેક્સ છે, તમે જે વાપરો છો તેના ઉપરનો ટેક્સ છે, નફા ઉપરનો કે તમારી આવક ઉપરનો ટેક્સ નથી. રોડ પર એક મજૂર મજૂરી કરે છે, એનું છોકરું બીમાર છે અથવા તો ભૂખ્યું થયું છે, રડે છે, એના માટે પાંચ રૂપિયાનું એક બિસ્કિટનું પેકેટ ખરીદવા માગે છે, તો એ પાંચ રૂપિયાનું બિસ્કિટનું પેકેટ ખરીદે છે, એના ઉપરથી સરકાર પંચોતેર પૈસા વેરો લઈ જાય છે. એટલે ગરીબ માણસને સૌથી વધારે વેરો ભરવો પડતો હોય તો આ જીએસટી છે. બાવન ટકા જીએસટી ગરીબ અને ગરીબીની રેખા નીચે જીવતા માણસો ભરે છે. હવે આ અહો આશ્ચર્યમ જેવી વાત છે. માત્ર ત્રણ ટકા, આ દેશની નેવું ટકા આવક દસ ટકા લોકો પાસે છે, એ ત્રણ ટકા જીએસટી એ ધનાઢ્ય લોકો ભરે છે, જેની પાસે નેવું ટકા આવક છે. અને બાકીનો જે રહ્યો એ મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગ ભરે છે. એટલે જીએસટી ધનાઢ્ય વર્ગ છે, આવકની અસમતુલાના કારણે જે રોજ વધારે ને વધારે ધનાઢ્ય થતો જાય છે તેના પર નહીં લાગતો, પણ ગરીબો પર લાગતો સૌથી વધુ ટેક્સ જો કોઈ હોય. આપણે એમ કહીએ છીએ કે સરકાર ઇન્કમ ટેક્સ આટલો લે છે અને પછી એમાંથી બધા ફાયદા આપે છે. ના, એના કરતાં પણ વધારે લગભગ સરેરાશ મહિને બે લાખ કરોડ રૂપિયા જેટલો જીએસટી સરકાર ઉઘરાવે છે અને એ જીએસટીમાં બાવન ટકા ફાળો એ ગરીબ અથવા ગરીબીની રેખા નીચે જીવતો માણસ આપે છે. ત્યાર પછીની વાત કરીએ આપણે તો એ ભાર ક્યાં પડે છે? હમણાં રિઝર્વ બેંકનો જે રિવ્યૂ આવ્યો એમાં મોંઘવારીના દર, એટલે ખુદ જેને જથ્થાબંધ મોંઘવારી કહેવાય એના દર એમણે કહ્યું કે પાંચ, સવા પાંચ, સાડા પાંચ ટકાની આજુબાજુ રહેશે અને હવે સંમત છું એની સાથે. ખરી તકલીફ ખાધા ખોરાકીના મોંઘવારીના દર વધી રહ્યા છે તેની સામે છે. આજે જેમ માણસની આવક ઓછી તેમ એની કુલ આવકમાંથી ફૂડ બાસ્કેટ એટલે ખાધા ખોરાકી પાછળનો ખર્ચો વધારે. આજે ગરીબ માણસ, મધ્યમ વર્ગનો માણસ ખાધા ખોરાકી પાછળ સો રૂપિયાની એની આવકમાંથી પચાસથી સાઠ રૂપિયા ખર્ચે છે અને એના એના મોંઘવારીના દર તેરથી ચૌદ ટકા છે. એટલે જેના ઉપર મહત્તમ ખર્ચો કરે છે ગરીબ વર્ગ, એના મોંઘવારીના દર આટલા ઊંચા ગયા છે, પણ સરકારને એ મોંઘવારીના દર ઘટાડવા માટે કોઈ પણ પગલાં લેવાનું સૂઝતું નથી. ઘટાડી શકાય એમ છે, એવું નથી કે નહીં ઘટાડી શકાય. ઉલટાનો હમણાં નાણામંત્રીશ્રીએ આપણને રમૂજ થાય એવો એક દાખલો આપ્યો કે તમે મીઠા મીઠું નાખેલા પોપકોર્ન લો તો પાંચ ટકા લાગે, પછી એને અમુક રીતે કોટેડ કરેલા હોય તો એના પર અમુક ટકા લાગે અને કેરેમલ કોટેડ હોય તો અઢાર ટકા લાગે. આ આ કેટલો સરસ દાખલો છે. કાલે ઉઠીને આપણા નાણામંત્રી દાણા ચણા પર પણ આ ટેક્સ નાખી શકે કે સિંગ ફોલેલી હોય તો એક ટેક્સ, ફોલ્યા વગરની હોય તો બીજો ટેક્સ, દાણા દાળિયા સાથે મિક્સ હોય તો ત્રીજો ટેક્સ, સિંગને સાકરથી કોટેડ કરેલી હોય અથવા તો કોઈ એસેન્સથી કોટેડ કરેલી હોય ચોથો ટેક્સ, સિંગને ચણાના લોટથી કોટેડ કરેલી હોય, ઘણા લોકો બાઇટિંગમાં વાપરે છે, તો એના ઉપર પાંચમો ટેક્સ. આ પ્રકારના જે કલ્પનાશીલતા નાણામંત્રી જેમાં બતાવે છે તે કલ્પનાશીલતા જ્યાં ટેક્સ લાગવો જોઈએ ત્યાં કેમ નથી બતાવતા?